હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાને જય ગોપનાથ, જય મા મેલડી, જય ચામુંડામાં. અને જુઓ તમે, આજ અત્યારે અત્યારમાં અમે આવી ગયા છીએ કપાસમાં આંટો મારવા. જોઈ લો ભાઈ, કપાસ પણ એક નંબર થયો છે. જો તમે જોઈ શકો છો, જો આ એટીએમ છે અને આ છે અમારું બોલગઢનું ઓલું. પણ અમે દર વખતે કરીએ જ છીએ. સરપંચ બિયારણ છે. આ જુઓ તમે, આમાં કાંઈ ન ઘટે. અને જુઓ તમે, વચ્ચે કેળની વચ્ચે તમને ડુંગરો દેખાતો હશે લગભગ તો તળાજાનો, બરાબર? જોઈ લો, આ છે કપાસ અમારો. જો કે હવે તો હાથી વરાવવાનું ચાલુ થાય આજથી ભાઈ. રાતે અગિયાર વાગે બેસી ગયો એટલે જેમ કરે એમ કરો. અત્યારે તો જો કે નુકસાની નહીં કાંઈ, આમ કપાસ સારો છે ટૂંકમાં. અને વરાપ નીકળશે તો લગભગ તો. અને અહીંયા છે અમારી રીંગણી, જો હજી તો આ પંદર વીસ દી ચારસો રૂપિયા એમ. અને અહીંયા સરસ મજાનું ફાર્મ છે આવેલું. આમ અત્યારે અત્યારમાં જોવા મજા આવે. જુઓ તમે, અહીંયા છે જૂની આ આ છે ખાંડસરી શુગર ફેક્ટરી, જે આ બહુ સમય પહેલાં ચાલુ છે, આપણને તો નથી ખબર, પણ એ છે. જો ફેમિલી, જો આ છે સોળી અને આ છે આપણી શેરડી. એક નંબર છે અત્યારે. ને ગયા વર્ષે ભાવ સારો હતો એટલે આપણે શેરડી કરી છે ટૂંકમાં. જો, અને સોળી છે ટૂંક સમયમાં એ ચાલુ થઈ જતો, થોડા ઉગડી ગયા છે એના લીધે. અને વરસાદનો જો વાતાવરણ આવું છે કંઈક અત્યારે, હવે એવું જ છે. જો અમારો નજારો છે અમારા બાજુમાં. અહીંયા છે જો દશામાનું મંદિર છે અમારા પડખે. ને આપણે રીંગણી હતી આમાં પૂરી થઈ ગઈ ડાળા એક હેઠે જો ને તમને દેખાડ્યો કટકો, એ પોલીસ. જો આ રોડ છે અહીંયા. ને આ દેખાય અમે એ અમારું ઘર છે.